બનાસકાંઠા જિલ્લાના ધાનેરા નગરપાલિકા દ્વારા જર્જરિત મકાનો અને શોપિંગ સેન્ટરોને હટાવી દેવા માટે જાહેર નોટિસ પાઠવવામાં આવી છે. તો બીજી તરફ ધાનેરા નગરપાલિકા જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. ધાનેરા નગરપાલિકા કર્મચારીઓને કામ અર્થે આવતા નગરજનો પણ જીવના જોખમે નગરપાલિકામાં આવી રહ્યા છે. દીવા તળે જ અંધારું હોય તેવો ઘાટ ધાનેરા શહેરમાં ઘડાયો છે. ધાનેરા નગરપાલિકા દ્વારા ચોમાસાની સિઝન આવતા ધાનેરાના શહેરી વિસ્તારમાં આવેલા જર્જરિત મકાનો તેમ જર્જરિત શોપિંગ સેન્ટરના ભાગો ઉતારી દેવા માટે જાહેર નોટિસ આપવામાં આવી છે. પરંતુ બીજી તરફ ધાનેરા નગરપાલિકા કચેરી જર્જરિત હાલતમાં છે. ધાનેરા નગરપાલિકા કચેરીના ધાબાનો ભાગ જર્જરિત હોવાથી અનેકવાર પોપડા પડે છે. જર્જરિત હાલતમાં તેમજ ખીલસરિયું પણ નીકળી ગયા છે. ધાનેરા નગરપાલિકા કચેરી જર્જરિત હોવાથી જન્મ મરણના દાખલાઓ તેમજ વેરા વિભાગને પણ સામે આવેલ સિવિક સેન્ટરમાં તબદીલ કરવામાં આવ્યા છે. ત્યારે ચીફ ઓફિસરની ચેમ્બર અને શૌચાલય પણ જર્જરિત હોવાથી તેને બંધ કરી દેવામાં આવી રહ્યા છે.
ધાનેરા નગરપાલિકા ધાનેરા શહેરમાં જર્જરિત મકાનો અને જર્જરિત દુકાનોને નોટિસ આપી છે, પરંતુ નોટિસ આપવી એક ગૌણ બાબત છે અને નાગરિકો પણ સ્વયં પોતાની ફરજ સમજીને ચેન્જ કરવું જોઈએ. પરંતુ વાત કરીએ ધાનેરા નગરપાલિકાની, તો ધાનેરા નગરપાલિકા પણ એક ખુદ જર્જરિત મકાનમાં છે. જે સીઓ સાહેબ બેસે છે ત્યાં આગળ પણ ઉપર પોપડા પડેલા છે, લોખંડ ખુલ્લું છે. તો આ ક્યાંનો ન્યાય? ખુદ દીવા તળે અંધારો એવી પરિસ્થિતિ છે. માટે સરકારને વિનંતી છે કે અહીંયા રોજબરોજ નગરપાલિકામાં કામે આવતા નાગરિકોનો ભોગ લેવા તે પહેલાં ધાનેરા નગરપાલિકાની કચેરીનું સમારકામ કરાવે અને અહીંથી શિફ્ટ કરાવીને બીજે વ્યવસ્થિત કરાવે એવી માંગ છે.
Ramesh Suthar, Divyang news, Dhanera, Banaskantha.